જૂનાગઢ જિલ્લાના કેશોદ શહેરમાં મીઠા ભગત રામ મંદિર, પીપળીના જૂના રસ્તે માઠિયા હનુમાનજી મહારાજ, આલાપ કોલોનીમાં બાલાજી હનુમાન મંદિર સહિત જુદા જુદા હનુમાનજી મંદિરોમાં હનુમાન જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હનુમાનજી મહારાજના ભક્તોની ભારે ભીડ જોવા મળી આવી હતી. ચાર ચોક ખાતે આવેલા મીઠા ભગત સ્થાપિત આ મંદિરમાં સ્વયંભૂ હનુમાનજી મહારાજ પ્રગટ થયા હતા. આ મંદિરમાં દર વર્ષે સુંદરકાંડ, હોમાત્મક યજ્ઞવિધિ તેમજ જુદા જુદા ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. તો સાંજે ભોજન પ્રસાદ લેવા ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. એવી જ રીતે જૂના પીપળીના રસ્તે આવેલ ખાખી બાવા માઠિયાપુરા રામદાસ હસ્તે સ્થાપિત મઠિયા હનુમાનજી મહારાજના મંદિરે હોમાત્મક ધાર્મિક વિધિ સાથે ધાર્મિક કાર્યક્રમની ઉજવણી કરી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. તો સાંજે ભાવિકોએ પ્રસાદનો લાભ લીધો હતો. મઠિયા હનુમાનજી મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર થવાનો હોવાનો સેવકોમાં ભારે ઉત્સાહ જોવા મળી આવ્યો હતો. જ્યારે આલાપ કોલોનીમાં બાવીસ વર્ષ પહેલા નાના બાળકોએ હનુમાનજી મહારાજના મંદિરની સ્થાપના કરી હતી, જેનું નામ બાલાજી હનુમાન રાખવામાં આવ્યું હતું. હવે જ્યારે બાજુમાં એકાદ વર્ષમાં ભવ્ય મંદિર બનાવવા જઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક રહીશોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. જેથી હનુમાન મહારાજની સમક્ષ સુંદરકાંડ, હોમાત્મક યજ્ઞ વિધિ કરવામાં આવી હતી, જેમાં સ્થાનિકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આમ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ઠેર ઠેર હનુમાન જયંતિ નિમિત્તે અભિષેક, પ્રાણ પ્રતિષ્ઠા, જીર્ણોદ્ધાર, મહાઆરતી, અન્નકૂટ સહિતના કાર્યક્રમો યોજાતા ભાવિકોએ દર્શનનો લાવો લીધો હતો. તો કેશોદ શહેર તાલુકામાં આવેલા જુદા જુદા વિસ્તારમાં હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે સાંજના સમયે સમૂહ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું અને રાત્રે વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરાયું હતું.
આંબાવાડી બે જયનગર વિસ્તાર દ્વારા વિસ્તારની અંદર આવેલા વીર હઠીલા હનુમાનજી મંદિર ખાતે તૃતીય પાટોત્સવનું આયોજન કરવામાં આવેલું, જેમના સવારના સાડા આઠ યજ્ઞનું કાર્ય કરવામાં આવેલું અને સાડા ચાર વાગે બીડું હોમવામાં આવેલ. ત્યારબાદ મોટી સંખ્યાની અંદર આજુબાજુના કેશોદની તમામ જનતાને પ્રસાદી માટેનું આયોજન કરવામાં આવેલું અને આ આયોજનની અંદર ખૂબ જ મહેનતથી બધા જ કાર્યકરોએ ખૂબ ઉત્સાહથી ભાગ લીધો, જેની અંદર Shri Shyam tower, Gokul Mathura, golden palace, Shri tower તેમજ આજુબાજુના તમામ ભાઈ બહેનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો છે. આવો જ સાથ અને સહકાર કાયમી માટે મળતો રહે તેવી અપેક્ષા રાખીએ.
અનિરુદ્ધ બાબરે સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.